કારુભાઈ, આ નક્કી ફાઇનલ થઈ જશે એમ. હું બોલું ને એટલે ફાઇનલ જ હોય. <laughs>
પછી જેનો છોકરો ઓટો રખડતો હતો મારે તો
હા, એટલા ને અને આખા ગોમમાં ને કોઈ મારા સિવાય કરે જ નહીં. હા, આ બધું ડોમરા હાહાનું છે.
હા, અરે ગાડી
આ ગાડી ઈવાની છે. ઓવા, ગાડી ઈવાની જ છે.
મંદિર
મંદિર ઈવન પૂર્વ જ બેહારે.
ગાડી હોની તારે
પૂર્વજ બે એ
ઓવા, એ બોલાય ના એ. આ ના કાબર ચિત્રું પૈની જગતા ન શાંતિ થાય મને. એ તું ભાઈ બંધ છી એટલે હગો બતાવું છું તાને હું નક બીજા ના પા દીધી હશે નહીં.
યાર
લેડ કટકો રાખ. એટલે રે લ્યા ગોઈલાલ. <laughs> હા, ક્યાં મજામ કર
ઓહો પોપટલાલ, આવો આવો આવો, એ આવો આવો.
લાખ પજે લાખ. આનો
અલે
છોકરું સા.
છોકરું છે.
હા, આ ગોલે ખાટલો, આ ગોલે.
હા
એ કેવું છે તબિયત પોની હારી છે ને?
બસ, હો તબિયત પાણી શાંતિ બધું એ
તેની માટે છોકરું વ્યવસ્થિત છે. ઓવા, વાત કરી હતી ને તમે?
આપણે ટીની માટે.
ઓવા, આના જોઈ લો છોકરું એક નંબર છોકરું છે ને ચિંતા જેવું નહીં બાપાનો. આઠ વીઘા જમીન છે ને બોર છે ઘરનો.
પોપટલાલ બધી તો વાત સાચી, પણ છોકરું તો જોવો તમે.
છોકરું એ તો કમ્પ્લીટ છે, હોશિયાર છે, દસમાં પહેલો નંબર આવ્યો છે યાર. તાન ઓવા,
બધી બધી વાત સાચી છે, પણ મારે ટીની તો ને છોકરું તો આ કારું ડમરા જેવું તો અહીં લઈને આવ્યા છો તમે.
આ તો કાલ છે ઉજળું થઈ જાય વાત કરો તે કલરમાં ના રંગ રાખવાનો હોય વાત કરો છો તે.
વાત સાચી છે, પણ એ તો કંપની.
તાન આ છોકરું જોવા તો આવું છોકરું મળે નહીં હોધે વાત કરો છો તે.
હો આવ
કઉ છું ગોવિંદલાલ, આવું છોકરું તો હોધે ના મળે.
આય ભાઈ. હા
ઓવા તાના
કાન
હું જ નતો મળતો હોતે.
બંધ કર.
આપણે ટીની માટે જોવા આવ્યા છે. અલે
કલેરા જેવું હે, જમવા જેવું. આવો
મહેમાન કોઈના છો?
ગોળે તો ગોળે હોય
તમારો તમારો
ના વણો મંગાવવાનો.
પેલું આપડે ભેંસ ને પાડું નહીં, એના જેવો દેખાય.
ખોટું લે બોલી છે, ખોટું લે બોલી છે.
કલ્યાણી બાજુ મૂક્યો ને તો ઓળખાય જ નહીં.
ઓ પોપટલાલ, તમને શરમ આપવી જોવે.
શમુદીભાઈ હા
કારણ આ છોકરું તો ને મારે ટીની તો
એ
નહીં મેરાવાયો
ગમાડશે જ નહીં. આ કલેરા બુંદા જેવો જમ્બો ખાધો તો હું
આ ચોહી બારદોન લઈને આવ્યા છો તમે.
વાપરી છે.
નહીં મેળ આવો ભાઈ પોપટલાલ, નહીં મેળ આવો.
હા, સુખમાં જાય છે.
મહેમાન હોભળો તમે તાર આપણા જમીન છ આઠ વીઘા બોરસી ચાર માં બરદ ચાર રાખું છું અને બધું કામ બધા મજૂર જ કરી.
હા,
કેવું કરવું છે
આ શેતર શેરી શેરીને તો કાળો નેસ થઈ ગયો છે, વધારે જમીન હોય.
કલર જેવો દેખાય, વાદળા જેવો.
કારુભાઈ? લાગતું નહીં મેર આવે એવું, અને ખોટું આબરૂના હૈન થાય એ પેલા હેદવાન કરીએ એમ કેવું છે. હોવે, રાગરીન.
હવે હેડે તીર મારતા જઈએ વાગો તો ઠીક નકર કોઈ નહીં.
હા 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 મારો કહું છું ગોવિંદલાલ,
એ
હા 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 હા
વાપરો. જો છોકરું કાલ દોડું થઈ જશે.
હા
આઠ વીઘા જમીન છે યાર, નક્કી કરી દે હેડો. શું કેવું?
પોપટલાલ, તમે તો મને શરમ શરમ કરી દીધો. તાણ આ લઈને આયા છો તે.
એટલે મહેમાન મારી વાત સાંભળો, વડીલ તમારે ગમતું નહીં છોકરું એમ
હા,
કા
કહી ગમ આ મારા છોકરાને પૂછી દો, આવો જોવો, આવો છોકરો જોવો.
આવું તમારે ભેંસને પાડું આવ્યું કાળું પણ
તું પેલા કલાકની fee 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 ના કરે વાત કરી તે. અને તમે તને કેટલા ઉતરા ભડાક થઈ જાવ. હા પોપટલા બોલવા દે છે મને.
અલ્યા
ના નહીં બોલવું
જો ભાઈ, જો જો તમારું છોકરું લઈને જો તમે તાર જો ને લઈને હેડે આયા છે પેલા બલાડાને
મારા કમાન તો કાપી નાખું.
નહીં.
બુંદા જેવું
અંધારામાં લાઈટ જતી આવે તો દેખાય ને ઢે લઈને ઈસ્તાય.
દેખાય જ નહીં, ચોખો વહી ગયું એ જ ખબર ના પડે.
આવો ઘર કા કાળા બલાડા જેવો આપડા ભેંસના પાડે આવો કાળો ને.
ના કરાય. આ લે જે તારું આ પાડું જોજે, આ જોજે, આ આવું છે.
આવી જો
અલે હે, અલે ઓમ પડે તાનો હું કેમ આમ કરે છે લ્યા? હા, કેમ આમ કરે છે?
લગન કરો મારો પહેરાવો હવે. હા, શોખ લાવો મેં પણ મારો પહેરાવો હવે નહીં ચાલો.
હારું પણ શાંતિ રાખ ને પહેરાઈશું.
હું નહીં રાખો હવે, ના રાખું શાંતિ મંદી તારા હું તો ટૂંકું મરી જાઉં
હમ પણ હું
અલે હે એ
મરી જાઉં.
અલ્યા હું અફાને ટૂંપા વાળી ટૂંપા વાળી હોફર કે પણ જોવા તો જતા તને ખબર નહીં તને હું માણસે કીધું
લાય લાય બાબુ, દેખાતું નહીં? ઓધરો નહીં કાના
ના કીધું તે કાર્ય કીધું કાર્ય તો કીધું.
તે ના કીધું તે તે જોર જબરી પહેરાઈએ
તો
વાઈટ કોમ હતા, વાઈટ કો વાઈટ
વાઈટ કરવા તે લાગી સી વાઈટ થાય એમ તાન હું.
વાઈટ કરો તે એટલે ખબર નહીં કે ચલો બેજતી કરી નાખી છે.
મોય પર ડૂબી જાઉં.
અલે એ ઓને પકડ
મન મન પણ શાંતિ
પહેરાવો હોય ને
જા ગમે તો હુઈ જા, શાંતિ જા.
જા હે
તાર નહીં જવું બે હોય.
અરે બે જા.
જોખમ બધાડા જેવું મોઢું કર્યું છે એના
ઓને લે તું મંગળ પર મોકલી દે, જે ખર્ચો થવાય હું આલ દઉં. પણ ઓને હા તાન હું ચાર હગા બતાવે લે, મોય ચાર હગા બતાવે પણ એકે ઓના ભલીવાર નહીં.
મંગલ ને કર્યું કરી નાખ લે તો
રિજેક્ટ રિજેક્ટ
હા, જોવા જઈએ જવા ને ક્યાં
નહીં બતાવું આમાં.
શાંતિ રાખ હવે. હા ખા બેસે બાજુ
તાન હું
પેટ પોણી પડવા દેતા નહીં એમાં તો લે લગાડ્યા તો બે છે બાજુ ઉપર મારી વાત પર.
લગા તો જો. હું કરું મને લાગે છે નક્કી મેન નહીં આવવાનો. રવા દે તું, હું હાસુ કઉ છું.
અરે મેં નહીં પણ કોક કર નકા છોકરોમાં કોક કરશે ને લેવાના દેવા થઈ જશે. અને કોકરામાંથી કે શું હશે કે છોકરાએ ગ્રાફો ખાતે આવું કર્યું, કોક મરી ગયો હાના કરો તો તો પછી એમ કેવું હોય યાર.
આબરૂ ઉપરથી વધારે જાય. ઓહો કશું અલ્યા પણ એક હગું છે પણ એમાં તારા મેન નહીં આવે.
ચા
તાના સોરી છે રૂપાળી અને આ છે બખર જંત્રો, એટલે ચોહી મેર આવે કે.
હા હા તું મારી વાત પર મેં ગમે તે કરીશું આપણે, પણ તું કોક આઈડિયા વાપર ને કોનો કોક કરવાનો મેર પાડવાનો.
હા જો
હા હા બે ભાઈ ગયો, હા બે ભાઈ ગયો.
મને લાગતું નહીં મેર પર.
કયો મેર પડી ગયો.
આવો.
જા તારી માંદર બેસી જા, પૈણી જા.
શાંતિ રાખ, આમાં વિચારવા દે મને.
હા
જો મારે એક ભાઈબંધ છે જૂના જોનીતા, જૂના એટલે એમ તે ઈવન સોરી છે, ઈવન અંગા ઢારો પાડ દી બરાબર.
હા કશ કશો હતો નહીં, પણ આ
પણ હોભળ મારી વાત, હું એ જ કહેવાનું કરું છું કે
કાર્ય બુલેટ ને ગમાડશે. આ આ બાપો એના કરતી કાળી હતો તો એને બેજતી કરી નાખી હ, અને નહીં દોરો હતો તો શું કરે લે તો તો હા
હા પસારે હું શું કર્યું તાનો હું કહું છું ખબર, મારી જોડે એક આઈડિયા છે.
હા
<laughs> બરોબર ચાલશે?
હા ચાલો તો તૈયારી કરતા તૈયારી કર.
હા હું ફોન કરું ઘેર જઈને મહેમાનનો અને આવતા જ હોય બરાબર.
હું ઓકે
અને તું તૈયારીઓ કર બીજી હે હો, આવું હાલ જ ઘેર જઈને ફોન કરું.
હાલ છો ખટકો રાખજો. હાલ જ હાલ ગોથા ગોથા હે ને તૈયારી કર.
હા <laughs> આમાં તો ખટકો રાખ,
તને ખુશી દે ભાઈ.
ખટકો રાખ જે કરો, નક્કી એમાં મેળ આવી જશે.
હે હા હા.
હા, તો આ ગરમી એ તો વાદળું આવ્યું છે, વરસાદ આવું આવું થઈ રહ્યો છે ને આવતોય નહીં ને. આટલું આ છોરીનું હગું થઈ જાય ને એટલે એટલી મારા ચિંતા ઓછી. હા ઠેકણાજી,
બોલો.
સમ બારો બાર ઉપડ્યા છો?
આ એટમ જવું.
હેટમ જવું છે?
ઓવા.
ખાસા દાડા દેખાતા મૂકો અમે બહાર જતા રાખું
ના ના, પેલી બાજુ મેતર હે ને એ બાજુ મમરાઈ ગયો છે એટલે.
એટલે પેલા ઓટામ જતા હતા એમ ને, તો અમે તારા આ બાજુ ભર્યા ને હું કહું આ તારા આવતા હોય તો નવરા પડીને સાબા ના મેલીને પૈયે.
ઓવા. અરે યાર, નવરો હોય તો આવું જ ને, પણ નવરો હમણાં હતો નહીં.
હા, કેવું ખેતી બેતી શું આવ્યું છે તારે?
પેટીમ તો હાલ તો હેડીને મેલ્યો તપ્પા.
એવું છે, કપા બપા કરો.
કપા કરવો પણ એ વરસાદ બરસાદ સારો આવે ને પછી કરવો.
હલો, હા બોલો. હા પોપટલાલ, હા બોલો બોલો. કોઈ ને આ બેઠા છીએ, આ ઠેકણોજી આવ્યા છીએ, બે જણા બેઠા છીએ.
ઓવા ઓવા. ના ના, હગું તો હજુ ના ચોય હજુ જોયું નહીં. અરે હોય તો ચોક બતાવજો ને, સારું ધનમાં હોય તો હગું થઈ જાય તો સારું.
હોય.
હોવ તે ના ના વાંધો નહીં, તમે કહેતા હો તો સારો છોકરો હોય તો અમે તો આજે જ આવી જઈએ, કશો વાંધો નહીં. હેડો તેમ કરો, તમે પોકતા તો અમે આવીએ તાન. એ હા હો, એ હા.
શું સમાચાર?
પોપટલાલનો ફોન હતો તે કે પેલા હગાની હું મોરી વાત કરી હતી ને, અમારે છોરીને હગું કરવાનું હોય ને, તે મોરી વાત નાખેલી હતી.
હા. ઓહ.
તે કે એક છોકરો સારો છે ધોનમાં. તે કહું કશો વાંધો નહીં, આપણે નજર અંદાજ તો કરીએ છીએ, સારું હોય તો હગું થઈ જાય તો સારું ને.
ઓહ. ના ના, થઈ જાજો સારું યાર. એમાં હું
તે મૂકો, તમે નવરા હોય તો હંગાત હેડો કે.
ત્યારે તારમાં અમે હું તો ઘેર જ જતો હતો, લેડો અંગાત અંગાત જોતા આવીએ.
આ તે હાલ તો હેતામાં જતો.
આમ કેન્સલ કર્યું યાર છે તમે આર્યું સારું કોમ પેલું કરીએ કે યાર, એ તમે તો કાયમ જવાનું હોય.
હા એ ખરું હો. હા બરાબર, હું ખાટલો બાટલો મેલ દઉં, બહાર પૈસા લેતો હું થોડા.
ઓલે લેતા પણ વાખ પછી વાખો કાંઈ
ઓહો એટલું આ
મારા ભાડાને લેતા આવજો. હોભળ્યું?
અલ્યા હું ગાડી કરું છું, તમે ભલે ચિંતા કરો છો.
ઓહો, ને કે હું તો હેતમ જતો તો કશું લાયો નહીં.
અલ્યા હું હોય એટલે તમારે બધું ચિંતા નહીં કરવાની.
એ પાછું કઈ ચાપણી એ થઈ જાય.
આ હું કૂતરો ના આવે ને, લેડો ચોકડીથી ગાડી કરી લઈએ.
એવું ઘેર
હોવ
હા કીધું ભાઈ, કીધું ભાઈ, કીધું પેલા એ ફોન હતા હવે તો પોપટભાઈ બસ
હું કને ઓહો આવે જ છે, આવી તા જશે તો બરાબર ચિંતા કરી
દાદા સોટલી બધા બોલી જાય.
મરી ગઈ ને. હા તો પેલો
હા લાયા નહીં હજુ બધું?
હું લાવવાનું
અલ્યા કીધું તું તૈયાર કરી મિલશે.
મને તો કઈ કીધું જ નતું એવું કઈ લાવવાનું તો.
જા પોની બદલે.
પાણી પર લાવ. ઓહો, બીજું કઈ લાવવાનું?
હા ના પોની લેતા.
પાણી હાબુ હાબુ તો કઈ નહીં.
હા હવે હાબુ લેતા લે. આ તો કારું હગું ફાઇનલ.
હા, કનું મારું તારું?
ઓનું ખટકો રાખ ના, મહેમાન વર્યા છે. શેબા જ્યાં
બોલો પોપટભાઈ, થઈ વાત
આ તારા માટે કેટલી મહેનત કરવી પડે છે તાન.
બરાબર થાય તો કઈ પર તમે હતા?
હા
ઓ મેં કઈ પર
હું કામ
બોલ બે અલ્યા વાના બે હાલ ને એક તો ભૂઈ નહીં બે બે લાય લાય પોની લાય
ઊભો બે ઊભો બે શું કામ
હાજે
લાય બસ તું લાય તું લાય. કાળું નેકરા છે?
ઉભો થઈ થઈ કમ્પ્લીટ.
હા સોહી થાય.
શાંતિ રાખો, તું ચોપડા રાખવાનું થઈ જાય તો
ના દવા છે મને આવ્યો છું ક્યાંથી?
દવા.
ઓવા હમ કેવું લાગે છે? ઠંડુ લાગે છે?
એમ તો થઈ.
હા, લે કાઢું ફોન લે.
હવ.
ઉભો એમ નહીં, ઉભો ઉભો રે, ઓય લે, ઓશમ જાય છે, ઓશમ જાય છે.
એ બસ.
એ લાવ, એ લાગે થોડું થોડું. ઉભો ઉભો, એમ નહીં પકડ.
લપણ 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 લપણ.
અલ્યા હજુ તો બાકી છે, બાકી છે. બે
શાંતિ રાખ, બાકી છે.
લ્યો.
પકડ પકડ, વાગ ડોકનું લે. અરે મેન દવા છે આ તો, સ્પેશિયલ મંગાવી.
મેં કાંઈ મેં કાંઈ જબરજસ્ત, મેં કાંઈ જબરજસ્ત સુગંધ.
હા, જબરજસ્ત મેં કાં તે ગુલાબ જેવી.
ગુલાબ ગુલાબ જેવી, ગુલાબ જેવી. હમ ગુલાબ જેવી એકદમ.
કયું નવરાવી છે કે નહીં? ગંધાય સહારો.
ઓ બાબા, અરે ભાઈ.
લે લે પોણી લે, દોરાય લે. રૂમાલ છે કમ્પ્લેન?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
હવે
ઉભો રહી ગયો,
હમ
રી બોલવાતી નથી. ઉભો, બસ બસ બસ, કાળો ના પડી જાય.
હા, ભાઈ આવું છે.
ઉભો રહી ગયો. હા, કાળો ના પડી જાય.
છત્રી બોલા.
ઓ વાહ, પકડ
તું શાંતિ બેહી રાખો કે
લે, ગંધાય છે.
મેં પડી ગયો કમ્પ્લીટ.
ઉભો રે, ચોહી મેર પર
હા,
વગન જોઈએ મેર પડી જાય હું તો.
મેં કાંઈ જબરજસ્ત.
આય ને.
હા, જોરદાર. મેં કાંઈ
પોપટ હરાઈ તો નહીં.
ના લે, ઠંડકનું કારું. બસ બસ, ઉડારે નહીં અલ્યા, ઉડારે નહીં કે જતું રહેશે.
શું આવી હવાઈ?
હવા અધરથી
હા, એવું છે.
અને અરે પોપટ,
એ નહીં કહું, ચાલશે. ઉભો રહેજો. જો જો ડોમરા, દો ધપ થઈ ગયો છું ભાઈ, કમ્પ્લીટ.
હા હા, બસ.
દર્પણમાં જો,
હમ
કારું કમ્પ્લીટ લાગ્યું કે કહું થોડું
થો લગા પાવડર.
હાથ લે,
હા હા, આ કપાલે.
આ ગહી દે, ગહી દે.
કમ્પ્લીટ.
કમ્પ્લેન આ ગહી દે.
હા
લે, ઉભો રહી ગયો.
હા
અને બાલ છો ગયા રહ્યા?
હા, એ હા બાપલા
બાલ છો ગયા?
અને આ ભાઈ આના કારણે ધોરણે બાલ થઈ લે
દેખાઈ ગયા.
ના, નહીં થાય, નહીં થાય.
હમ
એવું.
હોવે,
આ જોરદાર પાવડર કહેવાય.
જો જો સમક્યો કા દર્પણમાં જો આમાં.
લો લાવ લો, હા, હું જોઈ લો.
હા અંદર જઈને ઊભું થઈને જોવાન કર હેડ.
હો, જોઈ લો.
જા હે ઉઠ બધા ઉઠ.
લે ઓલાય
હું જાઉં ને તમે.
લે આ સતી લેતો જા, મહેમાન આવી તો કરીએ.
યા વાત કહું ડોમરા આ બાજુ ધરે બોલો
હા હા, મેં આવી ગયો, મેં આવી ગયો પકડવા.
શાંતિ રાખ.
હા,
મહેમાન ના આવી તો આગળ આવતો નહીં.
હમ
હો શું કીધું?
તો હું આવું જોવા માટે?
ના હાલ નહીં,
તો હું લેતો આય, પણ હું લેતો આય, હું બોલાવા આય. જા જા અંદર જતો.
અંદર જતો. હો
હા,
આ છત્રી લેતો જા, કાળો ના પડી.
ના, એ તો તો દાવત તો
હા જા જલ્દી મેં જા
જા
કહું છું.
કરે પોપટિયા.
હું દવા કરી કમ્પ્લેટ. ઘેરથી પેલું ડોશીનો મેકઅપ ને એવું બધું હતું કા એ લઈને આવતો રહ્યો.
હમ એવું છે?
ઓવ ચાલે કા?
અરે ચાલો ચાલો,
ઓવ
વાવ,
હું બધું મેલ દો રે બધું.
અલે આ શું ચાલે લે પાછો?
એટલે આયા પેલા આયા ના જોવા આયા ના જોવા આયા.
એટલે આ તો વધારે જેવું કરો મોઢે છે કે બીજું તો નહીં આવતું તું તે દવા ન તો.
ના ના તું બે જા હંતાઈ જા.
હા, બે બોલે. હા
હો હા મહેમાન આવતા છી. તું બધું હગ વગ કર અને ખાટલા બાટલા ડાળ, હું આવું અને વાત કહું પર મહેમાન નીકળી ગયા છે ને ફટાફટ આવી છે બરાબર. એ તૈયારી રાખજે પાછો. હા
હારું હારું હારું.
મારો બેટો ઈ ઉતારીને જતો રહ્યો બે. આ મેલવા આવ્યો તો હું એનું
તાન આ નેળિયું પાડી ના આવ્યો.
પણ હું કહું આ મારા છોરીને આટલું હગું થઈ જાય ને આ પોપટલા કેટલો હગો જોયો એ કઈ છોરી ગમાડતી નહીં.
થઈ જાય થઈ જાય.
હવે
ઉજો થઈ જાય ને તરત પછી ગયા પછી.
આ પોપટલાલે વાત કરી હતી હવે.
નકરો ઉકરાટ છે ભાઈ, નકરો ઉકરાટ છે. તાન હું રહેવાતું નહીં. એક વારનો પરક તો મજા આવે.
જો મારી વાત બ્રો, એ તો એનું કામ કરશે. હું કહું મારી વાત બ્રો, છોકરા નહીં હોય ને તો પચીસ વખત જોઈએ આવીશું સંબંધ,
બોલો. હા પછી વખત વાત હશે.
બરાબર? હજુ ચોઈસ સેટિંગ થયું નહીં.
પાંચ વખત તો હું એ બતાવીમ કે ના.
અને આ મહેમાન આવી ને ગમે તે થાય, ગમે તે કરવું પડે, પણ છોકરાનું
ઓવા આ વખત તું આઠ વીઘાના દસ વીઘા કે મારે બે વીઘા બતાવી દેશું હતું હતું નહીં.
કશું હતો નહીં, કશું હતો નહીં.
હા પણ ફાઇનલ કરવું છે આ વખત હગું.
ઉતાર બસ બસ.
હા લે મહેમાન આયા.
હા
હે આવશે
આવો રામ રામ. ફુલાજી શું બાબા કોઈ બોની બોની લાય હું બોકાને
આબામ તો બહુ તકલીફ પડી યાર.
શામ ભાઈ
આ છે ભાગોળથી હેડીને આબુ પર રિક્ષા વાળો તો છોડીને જતો
આખાનો રસ્તો ભરાઈ જાય. <laughs> અમારે એવું છે કે રસ્તો પાસ જ નહીં થતો, મંજૂર નહીં થતો એમ.
ખાલી એટલી.
કેટલી સરકારો બદલાઈ જાય, ભાજપ કોંગ્રેસ એટલી બદલાઈ જાય, પણ ચોય મેન નહીં આવે રસ્તાનો શું.
હમ હમ વાત સાચી.
ઓહો નહીં ભાઈ તાન ઓ મોની આલો અને વાત પર સાબાનું કરાય ફટ દઈને હેડ. હા ખટકો રાખજે.
હા હા, એ તો હું
ખટકા વાળા શીપા અમાર વેવાય. અરે મિત્ર બહુ
એમ
હા, તો ખટકો તો રાખ, ખટકો તો રાખવો પડે કે.
જબરો ખટકો. તાના
આમ એ નહીં, જમીન બમીન તો પૂછો,
અને શાંતિ તો રાખો, હજુ પૂછીએ છીએ.
પૂછવું જ પડે યાર, એમને કરી દેવાની.
પૂછવું એ તો કહું છું, આ બાજુ આવો ને કે લોબુ થવું પડે મારો.
હા, ના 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 થવા દે લોબા. તાન હું કયો?
કઈ કહું છું, છોકરો ચેલું ભણે?
હા હા બોલો. જો હા શું કહું, છોકરો તો દસ બનેલો છે બરાબર, પણ એનામાં ગુણ હારા છે.
હા બરોબર. ના એ તો બરોબર છે આપણે તો, પણ
હોવા કાલ શેરી પચીસ ત્રીસ હજારની નોકરી કરે એમ છે.
એ તો એનો કિસ્મતમાં છે થશે.
હોવા હોવા છોકરું ટેલેન્ટેડ છે એમ.
અને જમીન બમીન તો છે ને, બસ તાર આપણે શું, જો નોકરી ના મળે ને તો જમીન હોય તો વીઘો વાય ને ઘર ચલાવે.
જમીન તો દસ વીઘા છે અને ઘરનો બોર છે પાછો. તમાર સોરી સુખમાં છે યુવાન ઘેરીમ. હા અને વાપરો એક વખત હું હગું બતાવું ને એટલે પરફેક્ટ બતાવું એમ.
હા આપણે બીજું શું જોવા કે ના, એ તો તમારા પર તમારા પર વિશ્વાસ છે મને.
હા હા શું તમને ખબર છે ને કે એકવી હગો કરાય સોય રાડ નહીં આપણી.
ના વાત સાચી છે તમારી, વાત તો સાચી છે.
તાન ઊભા
હમ
હાથ કહી દો હમણાં બોલે હે બહુ ના કરે. ઓવા હા
હું પૂછ્યું યાર,
જલ્દી જજે.
પૂછવું હોય તો પૂછી લ્યો, તમારે પછી કહેતા નહીં મને.
આમ તમે પૂછ્યું તો કર્યું યાર.
ના હા એ તો હું તો
શું મહેમાન મને કહેજો.
બસ મજા.
આવો એકલા એકલા ઘૂસપૂસ ના કરતા પાછા.
ના ના, છોકરો બતાવો કે અમને હેડો.
હા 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 છોકરો બતાવી.
અને
ટોપો બારે ઓ એ કઈ ના આવ્યો નહીં.
કહું છું,
કોઈ નહીં ના કોઈ ના હાલસ કે ના આવ્યો.
ઓહો
ઓહો
મારું બેટું વરસાદે આવું આવું કરે પણ આવતો નહીં.
ફુલાજી અરે પરસ્યા ના એક નંબર પરસ્યા વખત વરસાદી જરૂર તો છે.
હા જરૂર છે, જરૂર છે, ટાઈમ થઈ ગયો વરસાદનો.
થઈ ગયો થઈ ગયો.
હા કે હું હવે બધું
ઓવા વાવેતર થઈ ગયું અમે પૂરા લઈ લીધા ને.
હા હવે સમજ્યા તમે, પૂરા તો મોડી કાઢ્યા.
યાર ના લઈ
પણ ચેવી ગરમી પડે મહેમાન, સાચું બોલજો.
જો ભાઈ કહું છું ફુલાજી વે ભાઈને કોઈ ચિંતા જેવી નહીં હોય બરાબર.
હા ના ના કશી ચિંતા નહીં.
બરોબર.
તાન હું
એ તો
કોણ કોણ સા કોણ સકે?
ઠેકણાજી, અરે અરે છોકરો છે
એ મને એમ પડે યાર, આવો
ના યાર, પોપટલાલ આવો છોકરો ના બતાવી. આપણી સોરી છો ને આ છોકરો જોજો.
વાત સાચી છે. અરે આ પોપટલાલ, એ છોકરું આવ્યું.
હા
અલ્યા મને પણ જો કર્યું અલ્યા
તારું લોસા પડ્યા છી તું કઈ કહ્યું જ નતું ને?
કશું કહ્યું નહીં બને સોગાથી કશું કહ્યું નહીં.
હા અને જો ને એને જોવું ગમતું નહીં મને તો. હું કહું છું વાત વારી મેલી ને કે આબરૂ હૈન થઈ જશે. તાન ઓ વ વબર હું કોઈ કર.
કોક તો કરવું પડશે કે તાર પછી આગળ પછી જોયું છે પછી.
હા લોસા ના પડી.
બોલો મહેમાન, શું કહેતા હતા કે?
એ તો કહું
છોકરો બચાવ ત્યાં જોઈ ગયા.
અરે હું છોકરો, હું પોતે હું પોતે
મને આ અલા આ ગોડો તો આવ્યો જતો તું કેતો
ઓ બાપા, છોકરો છું તમારું તાર.
કરશનભાઈ નો કરશનભાઈ નો સભ્ય, શાંતિ રાખો.
એ તો
આ તો અમાર બાજુ પેલા કરશનભાઈ અમાર ભૈલા છે ને,
અલ્યા કોણ છે યાર આ?
ઓવા વાહ,
ઈવન છોકરો છે ફોન થોડું યા. ઓ વાહ,
આ એ તો ગોડાને તો ખબર પડે.
થોડું મગજ ફરી ગયું હોય મગજ ફરી ગયું.
હા, ઓ વાહ,
જા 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 જા
હા,
ઓકે, આ આ
કે તો જા જા તો હા કે તો
બે હવા દે કા,
મારા બાપુજી આયા, મારા બાપુ આયા.
આમાં ગોડાને તો થોડી બુદ્ધિ ઓછી હોય એટલે.
બે હવા દે, વાંધો નહીં.
હા હા,
હા,
હા બે હા બેટા
હા, બે હવા દે, વાંધો નહીં. હા, બે બે તું બે વાંધો નહીં,
વાત કહું, ખબર બાજુ બાજુ જા, સમનનો પેલો રહ્યો ને કિશન, એને બોલતા જાય, જલ્દી જા હે ને.
પોતાના છોકરાને પારકો ક્યાં પારા
આ જા કે બોલે નહીં, જા જલ્દી.
વાંધો નહીં. તો બે દો.
ઓ ના, છોકરો પેલ બાજુ છે એટલે આવે.
હા, વાંધો નહીં. મને બે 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 બેટા, બે બે. અમારે તો એ તો અમારે થોડું વસ્તી મગજ હોય એટલે એવું.
છોકરો હું છું, બીજો કોણ હોય છોકરો તાર?
ફુલાજી, એમાં શું છે ખબર છે? કોને અરે પડ્યો ને તમાકુના સોર ઉપરથી બોડાવાળાને ઓમ પડ્યો, ઓમે ઓમ પડ્યો, ઊંધો પડ્યો.
ઓવા ઓવા ઓવા, બરોબર. ઊંધો પડે.
આ મગજની નસો છે ને એ ચાર બંધ થઈ જઈશ.
બરોબર.
ઓવો, એટલે
તે હારા ડોક્ટરને બતા
ડોક્ટરો કેસ લેવાનું ના પાડે છે.
એવું એને જોઈને બે બે
ઓવો ઓવો, જો
લે બોલા,
બે હવા દે, બે બે બે
એનો બી. હા, હું બે હું બે બધા બધા હું છું છોકરો.
તું છે ને ડોમરા
જા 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 તો કે તો જા
ભાઈ મોકલી દે નાખો થોડો. એ કારું કારું આ બાજુ
આવતો નહીં આ બાજુ.
વાંધો નહીં. બધા તો બે વાંધો ને બે
ના, એને હું થોડો ગોડો થઈ રહ્યો.
એ તો અસ્થિર મગજ એટલે
હું કઉ છું નાગો મોકલી દે કે માને બોલાવી. હા, બંધ કર, હોય નહીં એને યાર લાગતો પેલા મહેમાન બેઠા છે તાન.
માં
હું લે બે આ બાજુ જો ફુલાજી, આ છોકરું છે. હા,
છોકરું તો સારું છે, ના કેવું ના પડે,
બનેલું ગનેલું છે પાછું.
બરાબર
ઓ ચિંતા જેવું કઈ નહીં.
વાંધો નહીં.
ગમે છે ને
ગમે તો સજ ને. વાહ વાહ, હું આપણને તો ગમ્યું છે. હવે એક દાડો હવે તો બોલાય એટલે સોરીને ગમે એટલે હગું પાકું.
બસ તાન. પાકું.
આપણને તો ગમ્યું છે, બરોબર ને?
હવ કઈ ગયો તાન.
લે
બોલ, હું કશી કહી દે ફટ દે.
હું કહું હું કહું કે
હા, એ તો વાંધો નહીં, અત્યારે આને બતાવી દઈએ, પછી કોક કરીએ ડોમરાનું તો બદલી નાખીશું પછી. હા,
કહી દો
આ મને ગમ્યું છે, આ મને તો જોયેલી જ છે સોરી, ખાલી આ છોકરાને બતાવી દેશું.
હા, તે તો વાંધો નહીં. તો એ ના હતું બે દાડા પછી લઈને તમે આવી જાઓ એટલે વાત ફેસલો આવી જાય, બરોબર?
હા, એ હા
લે હળો, હવે અમે ન્યા કરીએ.
હા,
અમારે શું પાછું અહીં જવું પડશે.
ઓ ના ના, વરસાદ બરસાદ આવતો કરો. હા,
લે
એ હા
બે દાડા હું હજી ફોન કરીએ, બે દાડા છે.
હા, કશું વાંધો નહીં.
હા હા.
જોજે પેલો ગોડો છે પેલ બાજુ. હા, એ હા,
ઓ મારો બીજો બોડો.
પાથરો ના મારા પોપટિયા ઉઠી બધા હેરવા.
હું હતું કારુબા આ બધું?
હા, ગયા તો ગયા તો કશું નહીં, ગયા તો ગયા જતો.
હા, ચમ બોલાયો તો પણ મને? હા હા, હું બે હવા જ બોલાયો.
ઓવે બે હા બોલા જા. લોસા ભરી ગયા.
આ ડોમરાનું થશે લે.
પણ હું થશે વાનું એમ કેવું છે તાને?
ડોમરા, એ ડોમરા,
બોલ બોલાય નહીં.
આયો પાછો.
શું લાગે છે?
અલા વાદા જો તું કરી બેહું લે તું.
શું લાગે છે લ્યા?
વાય તે દૂધ જેવો એકદમ વાય દૂધ જેવો બુઢ્યો તારા
શું લાગી છે તાને?
વાય નહીં કામ ચાલ્યો લે હું કે આપું કાકા સો કે આપું.
હા,
હા હા કીધું આપો. હા પાડી મને. હા પાડી.
એમ કરો ભર દર્પણ લેતા જા ઘરમાં, દર્પણ લેતા બેન જા.
હા એ લગન જોઈ કંકોત્રી લખી દો.
કંકુતરી રખાવી છે ને ડીજે કરવું છે ને હંગા તંગા મોડવાને મુરત મુરત બોનું બોનું આલ દે, બરાબર?
ઓકે.
અને ગમાડીને જઈ તને એમ.
હમ
ઓવા કટકો રાખ તાને. હું બધું ઓકે છે ભાઈ, કમ્પ્લીટ છે બધું.
બરાબર પાકો તો
હો, કમ્પ્લીટ છે.
બાપા જોજો. અરે આ આ કોણ હું છું? અરે હું છું.
કનક દેખાય છે.
તું જ સી તું જ કમ્પ્લીટ એમ ના એમ.
ચલો આવો થઈ ગયો. આવો આવો કાવ બે.
વરસાદ પડ્યો.
એ મા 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 ઉપર જોવો છે મને.
આ બહુમત મેર નહીં પડ્યો કારું, આ બહુમત મેર પડ્યો નહીં. આવતા બહુમત વિચાર્યો હો હું જઉં.
મેં આવી ગયો. હા હા કીધું કા. હમ.